નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. અમરેલીમાંથી મોટી ખબર સામે આવી છે. ચકકરગઢ રોડ પર આવેલા સંસ્કાર એપાર્ટમેન્ટના પ્રમુખ અને પાટીદાર યુવાન મિતલભાઈ કથગરા પર હુમલો થયો છે. મેરામભાઈ વાઘોસી, સેલાર આપા અને ત્રણ અજાણ્યા શખ્સો મિતલભાઈના ઘરે પહોંચી ગાળા માર્ગે ઝઘડો કર્યો. પીઠ, નાક, આંખ અને પડઘા પર ઈજાઓ પહોંચાડીને ધમકી આપી હતી. હાલ મિતલભાઈ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈઆરડી કુવાડિયા તપાસ કરી રહ્યા છે. હુમલાનું સાચું કારણ તપાસ બાદ જાહેર થશે. નમસ્તે.
મારું નામ શીતલબેન મિત્તલભાઈ પટેલ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. આ મારા પતિ છે. એના ઉપર મેરામભાઈ આહિર કરીને ત્યાં રહે છે, એને આવો હુમલો કર્યો છે અને વારંવાર આવા બનાવ કરતા રહે છે. પોતે પીને આવે અને લેડીઝને વારંવાર હેરાન કરે છે, ગાળો બોલે છે, જેમ ફાવે એમ બોલે છે એ લોકો.
બેન, આ કેસ વિશે શું તમે જાણો?
આ કેસ વિશે હું એ જાણું છું કે મારી ઘરે એક પ્રસંગ હતો, આ માતાજીના નોરતા હતા, બધાને જમણવાર હતો, એટલે અમારે ઘરે મહેમાન હતા બહુ બધા. તો અચાનક નીચે અવાજ આવવા માંડ્યો, એટલે અમે દોડીને નીચે ગયા. નીચે ગયા અને હું નીચે જઈને જોઉં છું તો આ અમારે આ મિત્તલભાઈ પટેલ છે, એ અમારા એપાર્ટમેન્ટના પ્રમુખ છે. અને હું ત્યાં જઈને જોઉં છું તો એના મોઢામાંથી લોહી નીકળતું હતું, નાકમાંથી લોહી નીકળતું હતું અને આંખમાં પણ વાગી ગયેલું હતું. અને ચાર પાંચ કે છ લોકો હતા અને એને મારવાની ધમકી આપતા હતા અને એને મારતા હતા. એટલે અમે એને વચ્ચે પડ્યા, એટલે એ પછી એ લોકો નીકળી ગયા અને એવું કહીને ગયા કે તને કાલ સાંજે થાય ને ત્યાં તને ઘાલી દઉં, એવા શબ્દ બોલીને એ લોકો ગયા.
હા, મારું નામ તૃપ્તિ હિરેન કરડ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું અને અમારા જે પ્રમુખ છે મિત્તલભાઈ પટેલ, એમને આજ જે કોઈ આમ કહેવાય ને ઓલા માણસ કે હા, એવો હુમલો કર્યો છે. અને એ જે બિહેવિયર એનું નોર્મલી હતું, એ ચેર લઈને આવ્યા હતા કે બેસો તમે, નોર્મલી આપણે જે વાત કરતા હોય એ કરીએ એમ. પણ એણે સીધી દાદાગીરી ચાલુ કરી અને ખૂબ ખરાબ રીતે માર માર્યો છે, ઢસડા છે. અને જે લેડીઝ નીચે જે રાત પડે એટલે કોઈ કોઈ બી વોકિંગમાં તો આવે જ છે, વોકિંગમાં આવ્યા હોય ને એ જે બચાવવા જાય ને, ખુદ મારા સાસુ હતા કૈલાસબેન કરડ, એને બચાવવા ગયા ને તો એને આંગળી ચીંધીને અપશબ્દો કીધા છે ને વયા જાવ ને એવું બહુ ખરાબ રીતે એને બિહેવિયર કર્યું છે. અને એમે કહેતા ગયા છે કાલ થશે તો આવું થશે, અને પી પીને બેહવાનું જ કામ એનું, અને નીચે બેહે લેડીઝ હોય એક વાગ્યા સુધી, બે વાગ્યા, એનું કોઈ લિમિટ જ નથી રહી એની. અને
મારું નામ નિખિલભાઈ જોશી છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. નીચે પાન માવો ખાવા ઉતરતો હતો, ગાડી એવી ફોર વ્હીલ. એ ભાઈ પૂછ્યું કે પટેલભાઈ પ્રમુખ ક્યાં રહે છે? મેં કીધું ત્રીજા માળે. કે બોલાવો, મારે ચા પાણી પીવાના છે. એટલે મેં ફોન કર્યો હતો.
પછી બનાવ
પછી પટેલભાઈ ફોન નહોતો ઉપાડ્યો, એટલે કે કેટલા માળે છે? ત્રીજા માળે. પછી અમે ઘરે ગયા. ઘરે, હા.
તમે ઘરે ગયા?
પછી ત્યાં પાંચ દસ બેઠા, પછી કે આ કે નીચે હાલો. પછી અમે નીચે આવ્યા.
નીચે બજારમાં જઈને?
ના ના, નીચે આપણા ફ્લેટમાં.
ફ્લેટમાં હતા.
ખાલી જગ્યા.
હા, ત્યાં ફ્લેટમાં જ ઊભા રહ્યા.
પછી એમની ઉપર હુમલો
પછી કે અમે પેલા બેસીએ, પછી થોડીક બોલાચાલી થઈ, પછી આ રીતે માથાકૂટ થઈ.
અને એ મારવા મળ્યા.
હા, એ સામે સામે માથાકૂટ થઈ.
તમે નજરે જોયું?
હા, હું અહીંયા જ ઊભો હતો.
મારું નામ મિત્તલ જીવનભાઈ કગથરા છે, ઉર્ફે મિત્તલભાઈ પટેલ. અ, હું સંસ્કાર એપાર્ટમેન્ટ, અ, ચક્કરગઢ રોડ, અ, ત્યાં રહું છું અને એપાર્ટમેન્ટમાં હું પ્રમુખ છું. આજે અંદાજે સાંજે સાડા આઠ વાગે પાંચ કે એના કરતાં વધારે લોકો, જેમાં અ, મેરામભાઈ આહિર, અ, સેલાર આપા અને એ સિવાયના અન્ય શખ્સો, એ એના મેરામભાઈ વિરુદ્ધ નનામી અરજી કોઈએ કરી હશે એનો ખાર રાખી અને અ, પૂર્વ આયોજિત અ, બધો બધા ભેગા થઈ અને મારા ઉપર જીમ- જીવલેણ હુલ- હુમલો કર્યો, ગાળો દીધી, અ, ઢીકાપાટુ મૂંઢ માર માર્યો, મને પછાડી દીધો અને માથામાં બોથડ પદાર્થ જેવું કંઈ માર્યું. હું એકલો જ હતો એટલે અ, અચાનકથી એ બધા લોકો મારા ઉપર તૂટી પડ્યા અને અ, હું કંઈ સમજુ, કંઈ ઓલું કરું, પ્રતિકાર કરું એ પહેલા એણે આ મારા ઉપર આખો અ, માર માર્યો અને મને પડખામાં વાગી ગયું છે, નાકમાં વાગી ગયું, આંખમાં વાગી ગયું. અને એ જાતા જાતા એવી ધમકી આપીને ગયા કે હું તને ગમે તે મારી નાખી, તું મને અ, અ, ગમે અહીંયા ભેગો થયો એટલે એટલે આવી રીતે મારી નાખવાની મને ધમકી આપી.